15 નવેમ્બરથી ત્રણ રાશિઓને શનિ આપશે ક્ષમા, ચાર રાશિના લોકો રહેશે પરેશાન. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 139 દિવસ પછી 15 નવેમ્બરથી શનિદેવ સીધા પધારવા જઈ રહ્યા છે, જેના કારણે શનિ ત્રણ રાશિઓને માફ કરશે. મિત્રો, શનિદેવ આ દિવસોમાં ચાર રાશિઓને પરેશાન કરશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ત્રણ રાશિઓ પર શનિની શુભ દ્રષ્ટિ હોવાથી તેમના જીવનમાં અને માત્ર ખુશીઓ જ આવશે, બદલાશે. મિત્રો, 15 નવેમ્બરના રોજ શનિ ગ્રહ તેની પ્રત્યક્ષ અવસ્થામાં આવવાનો છે. 15 નવેમ્બરે સાંજે 7:51 કલાકે શનિ કુંભ રાશિમાં પ્રત્યક્ષ થશે. આ શનિ સંક્રમણની દરેક રાશિ પર અલગ અલગ અસર પડશે. જો કોઈ વ્યક્તિ શનિની મહાદશા, અંતર્દશા અથવા પ્રત્યંતર દશામાંથી પસાર થઈ રહી હોય તો તે વ્યક્તિ પર તેની વધુ અસર પડે છે. મિત્રો, કળિયુગમાં શનિની દૃષ્ટિ ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. એમ કહી શકાય કે શનિની નજરથી કોઈ બચી શકતું નથી. પછી શનિ કોઈને પણ છોડતો નથી, પછી તે રાજા હોય કે ગરીબ. તમામ નવ ગ્રહોમાં શનિને ન્યાયાધીશનો દરજ્જો છે. શનિની પ્રકૃતિ વિશે દરેક જણ જાણે છે કે તે ભૂલોને માફ કરતો નથી. મિત્રો, અમે તમને જણાવીએ કે ભગવાન શિવે શનિને ત્રણ લોકના ન્યાયાધીશ તરીકે નિયુક્ત કર્યા છે, જે વ્યક્તિના સારા અને ખરાબ કાર્યોની ગણતરી કર્યા પછી પરિણામ આપે છે. 15 નવેમ્બરથી શનિ ગ્રહ દિશા તરફ વળશે અને અત્યંત શક્તિશાળી બનશે. તેથી શનિદેવે એવા લોકો પર નિશાન સાધ્યું છે જેઓ કોઈ પણ ધાર્મિક વ્યક્તિને ખોટું બોલીને છેતરે છે. તેમજ આ દિવસો દરમિયાન શનિ ત્રણ રાશિઓને ક્ષમા આપવા જઈ રહ્યો છે અને ચાર રાશિવાળાને પરેશાન થવાના છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં જાણીએ કે શનિ કોને ક્ષમા આપવા જઈ રહ્યો છે અને કઈ રાશિ છે, કઈ રાશિના જાતકોને શનિ પરેશાની થવા જઈ રહી છે. તો મિત્રો, તમારે અંત સુધી વિડીયોમાં જ રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ હશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો, જેથી તમારા બધા પર શનિદેવના પુત્ર સૂર્યની કૃપા હંમેશા બની રહે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવીએ છીએ કે 15 નવેમ્બરથી શનિદેવ તમને આશ્ચર્યચકિત કરવાના છે, જેના કારણે તમારા જીવનમાં સારા સમાચાર આવશે. મેષ રાશિના લોકો શનિદેવની કૃપાથી પૈસાથી ધનવાન બનવાના છે.
શનિદેવની પ્રત્યક્ષ ચાલને કારણે મેષ રાશિના લોકોને આર્થિક લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં પણ પ્રગતિ થઈ શકે છે, તેમજ પારિવારિક જીવનમાં પણ શુભ ફળ મળશે. મેષ રાશિના જાતકોને જમીન મકાનનો લાભ મળશે. રાશિચક્ર, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. શનિદેવના આશીર્વાદથી તમારી થેલીઓ ખુશીઓથી ભરાઈ જશે. તમારામાંથી જે લોકો પૈસાની સાથે સાથે વ્યાપાર પણ કરે છે તેઓને ધંધામાં ઘણો આર્થિક ફાયદો થશે. અને અમે તમને જણાવી દઈએ કે જો તમે કામ કરો છો તો તમને નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે. ઉદાહરણ તરીકે, તમને પ્રમોશન મળી શકે છે અને પછી તમારો પગાર વધી શકે છે. તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમને નવા કામમાં માનસન્માન મળશે, સાથે જ પરિવારની કોઈ સમસ્યા પણ દૂર થઈ જશે. કોર્ટમાં ચાલી રહેલી સમસ્યાનો અંત આવશે અને શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા આ લોકોને સફળતા મળશે. શનિદેવનો સીધો તમારી ચાલથી તમને ફાયદો થવાનો છે. હા મિત્રો, શનિદેવની કૃપાથી અમે તમારા થવાના છીએ. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે શનિદેવની સીધી ચાલને કારણે તમે 15 નવેમ્બર પછી પરેશાન થશો. હા મિત્રો, કર્ક રાશિના લોકો માટે શનિનું પ્રત્યક્ષ થવું નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારું માનસિક સ્વાસ્થ્ય બગડવાની સંભાવના છે, તેથી આ દિવસોમાં તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો. સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવના ક્રૂર દર્શનને કારણે પૈસા તો આવશે, પરંતુ વધુ ખર્ચના કારણે બચત સુનિશ્ચિત નહીં થાય. શક્ય હોય ત્યાં સુધી પૈસાના મામલામાં બિનજરૂરી ખર્ચ ટાળો. જો તમે કોઈ પાસેથી લોન લીધી છે તો તમે તેને ચૂકવવામાં સફળ થશો. કાર્ય અને વ્યવસાયના સંદર્ભમાં આ સમય તમારા માટે સરેરાશ રહેશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે કોઈપણ નાણાકીય સમસ્યાને લઈને વધુ ચિંતા ન કરો, નહીં તો તમારે તમારા સ્વાસ્થ્યને લગતી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ મોટા રોકાણમાં રસ ધરાવો છો તો આ વિચારને થોડા સમય માટે મુલતવી રાખો, કારણ કે સમય તમારા માટે અનુકૂળ નથી. આ સમયે તમારા કામની ગતિ થોડી ધીમી રહેશે, તમારી આવક ઓછી રહેશે અને તમારો ખર્ચ મર્યાદિત રહેશે. જો તમે દરેક કામ બુદ્ધિ, વિચાર અને આત્મવિશ્વાસથી કરશો તો ભાગ્ય પણ તમારો સાથ આપશે. તમે મોડું થઈ શકો છો, પરંતુ ચોક્કસપણે સારી શુભેચ્છાઓ પ્રાપ્ત કરશો. આ સમયે તમે તમારા કામ અને વ્યવસાયમાં ઈમાનદારીના બળ પર સફળતાના શિખરો પર પહોંચશો.
આ સમય દરમિયાન કેટલાક ગુપ્ત દુશ્મનો તમારા કામમાં અવરોધ લાવી શકે છે. તેથી આ મહિને તમને સલાહ આપવામાં આવે છે કે કોઈના પર વધુ વિશ્વાસ ન કરો અને તમારા હૃદયની ઈચ્છાઓને અનુસરશો નહીં. કોઈને કહો. ખાસ કરીને તમારે તમારા વ્યવસાય સાથે સંબંધિત કોઈપણ ડીલની માહિતી અન્ય કોઈને ન જણાવવી જોઈએ, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. નંબર 3, મકર. મકર રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે 15-20 નવેમ્બર 1924ના રોજ શનિદેવ તમને ધીરે ધીરે મુશ્કેલીમાં મૂકશે. હા મિત્રો, મકર રાશિના લોકો માટે શનિની સીધી ચાલ જીવનમાં મુશ્કેલીઓ વધારશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોની આવકમાં ઘટાડો થશે. ઉપરાંત આવી સ્થિતિમાં તમારે નાના કાર્યો માટે પણ વધુ મહેનત કરવી પડી શકે છે. વધુ મહેનત કર્યા પછી જ સફળતા પ્રાપ્ત કરી શકાય છે. શનિદેવ આ રાશિના 12મા ભાવમાં બિરાજશે. આવી સ્થિતિમાં તમારે તમારા કરિયરમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે 16 નવેમ્બરથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ આવી શકે છે. પરંતુ મિત્રો, આ અંગે ચિંતા કરવાની જરૂર નથી. દરેકના જીવનમાં નાની મોટી સમસ્યાઓ આવતી જ રહે છે. તમારા પાર્ટનરને જણાવી દઈએ કે શનિદેવના અશુભ પ્રભાવને કારણે તમારા દુશ્મનો અને વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તેઓ તમને અપમાનિત કરવાનો અને તમારી છબીને ખરાબ કરવાનો પ્રયાસ કરશે. આ સમય દરમિયાન તમારે સુરક્ષિત રહેવું પડશે અને તમને એ પણ કહેશે કે તમારે તમારા સંબંધોને મજબૂત રાખવા પડશે. ખાસ કરીને કાર્યસ્થળ પર તમારે તમારા કામ પર ધ્યાન આપવું પડશે અને બીજાના હિતમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લેવો. આમ કરવું તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારા પ્રેમ જીવનમાં તણાવ હોઈ શકે છે. તમારે તમારા જીવનસાથીના વિચારોનું સન્માન કરવું જોઈએ અને કેટલીક નાની ભૂલોને અવગણવી જોઈએ. સ્પર્ધાત્મક શિક્ષણ સાથે સંકળાયેલા લોકોએ સમય બગાડવો જોઈએ નહીં અને સખત મહેનત કરવી જોઈએ, નહીં તો તેમની ઈચ્છા મુજબ સફળતા પ્રાપ્ત કરવી મુશ્કેલ થઈ શકે છે. એકંદરે હવે તમે સમસ્યાઓથી ઘેરાયેલા હશો, પરંતુ મિત્રો, ગભરાશો નહીં અને હિંમતભેર સમસ્યાઓનો સામનો કરો. અંક 4, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે સુવર્ણ સમયની શરૂઆત થશે. મિત્રો, જૂના દેવાથી મુક્તિ મળી શકે છે. આ ઉપરાંત જો તમે લાંબા સમયથી ઘણી પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા, તો હવે તમારી પરેશાનીઓ એક ક્ષણમાં સમાપ્ત થવા જઈ રહી છે.
કારણ કે શનિદેવના અપાર આશીર્વાદ તમારા પર વરસવાના છે, જેના કારણે આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તેની સાથે તમારી આવકનો વિસ્તાર વધશે. તમારા પર શનિદેવની ખૂબ કૃપા રહેશે, જેના કારણે કન્યા રાશિના લોકો ધનનો વરસાદ થવાના સંકેત છે. કન્યા રાશિના લોકો માટે શનિદેવના આશીર્વાદથી ખુશીઓ ભરાઈ રહી છે. તમને નોકરી મળવાની અને આવકના નવા સ્ત્રોત બની રહ્યા છે. ધંધામાં અચાનક ધનલાભ થશે જે થશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા બધા અધૂરા કામ શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. આવનારા સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ પણ થશે અને અચાનક ધનલાભ પણ થશે. કન્યા રાશિના જાતકોને વેપારમાં ફાયદો થશે. શક્ય છે કે તમને ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરીની શ્રેણીમાં તમારી પસંદગી 15 નવેમ્બરથી કોઈ ખાસ કામ માટે થઈ શકે છે. આ સમયે તમે પરિવારમાં પરસ્પર સંબંધ બાંધવામાં સફળ થશો. જે લોકો ભાડાના મકાનમાં રહે છે તેમના સપના પૂરા થશે. તેમનું પોતાનું ઘર છે અને હવે તેઓને બીજા પર નિર્ભર રહેવાની જરૂર રહેશે નહીં. સાથે જ પરિવારમાં કોઈ શુભ કાર્ય થવાના ચાન્સ રહેશે અને ઘરમાં મહેમાનોનું આવવા જવાનું રહેશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન મળી શકે છે અને આવતા મહિને તેમનો પગાર પણ વધી શકે છે. બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. વ્યવસાયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે અને તમે નવું કાર્ય શરૂ કરી શકો છો અને તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ પણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી કોઈ મોટી મદદ મળી શકે છે. નંબર 5, મીન રાશિ. મીન રાશિના લોકો તમને જણાવી દઈએ કે શનિદેવની સીધી ચાલ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. મીન રાશિના લોકો માટે શનિની સીધી ચાલ ઘાતક સાબિત થઈ શકે છે. શનિનું સંક્રમણ મીન રાશિના લોકોના જીવન પર પ્રતિકૂળ અસર કરી શકે છે. ઉપરાંત આ સમય દરમિયાન તમારે તમારા કારકિર્દી ક્ષેત્રમાં સાવધાનીપૂર્વક આગળ વધવું પડશે. આ રીતે તમારે તમારા કરિયરમાં ઘણું નુકસાન સહન કરવું પડી શકે છે. તમારે શનિદેવની ક્રૂર નજરનો સામનો કરવો પડી શકે છે. તમે જે કામ કરી રહ્યા હતા તે બગડી શકે છે. મેન્સ સામાન્ય રીતે દર્દી અને સ્થિર, આ સમય દરમિયાન બેચેન અને અનિશ્ચિત અનુભવી શકે છે. ગળા અને ગરદન સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે, જેના કારણે તમારો ખર્ચ ઘણો વધી જશે. શનિદેવ તમને ખૂબ જ પરેશાન કરશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે શનિદેવની અશુભ દ્રષ્ટિને કારણે તમને આર્થિક બાબતોમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે.
નોકરિયાત લોકોને પગાર, બોનસ વગેરેમાં વિલંબનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત, જે લોકો વેપાર કરે છે, તમે આ મહિને સારી આવક મેળવશો, પરંતુ તમારા પૈસા ટકશે નહીં, જેના કારણે તમે તણાવનો ભોગ બનશો. આ સમયગાળા દરમિયાન તમે મિલકત, વાહન અથવા તમારા ઘરના કામો માટે ઘણા પૈસા ખર્ચ કરશો. પરંતુ તમારે તમારા ખર્ચાઓ વિશે સાવચેત રહેવું જોઈએ, કારણ કે શનિદેવ 15 નવેમ્બર 2024ના રોજ તમારા આઠમા ભાવમાંથી પસાર થશે. તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચ વધતા રહેશે. તમારે શેરબજારમાં અથવા કોઈ આકર્ષક યોજનામાં રોકાણ કરવાનું ટાળવું જોઈએ. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલ રોકાણ તમારા માટે ખોટનો સોદો સાબિત થઈ શકે છે. તમારે તમારા પૈસા ખૂબ સમજી વિચારીને ખર્ચવા જોઈએ. તમે તમારા અંગત સંબંધોમાં કેટલાક ઉતારચઢાવ જોઈ શકો છો. તમારા વિવાહિત જીવનમાં કેટલાક મતભેદ થઈ શકે છે. તમને લાગશે કે તમારો પાર્ટનર તમને સમજી રહ્યો નથી. એકંદરે આ મહિનો મીન રાશિના લોકો માટે રોલર કોસ્ટર જેવો રહેશે. અંક 6, તુલા. તુલા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે શનિદેવની સીધી ચાલ તુલા રાશિના લોકો પર સકારાત્મક અસર કરશે. આ સમયે તમારામાં સર્જનાત્મકતા અને ઉર્જાની કોઈ કમી નહીં હોય, જો કે તમે જીવનમાં સુખ અને સંતોષની શોધ કરશો. જ્યારે તમે ટીમ સાથે કોઈ પ્રોજેક્ટ પર કામ કરશો ત્યારે તમને ડહાપણની ઝલક મળશે. એકલા કામ કરતી વખતે પણ તમે તમારી ક્ષમતાઓનું પ્રદર્શન કરવામાં સફળ રહેશો અને તુલા રાશિના જાતકોની રચનાત્મક વિચારસરણી નવા વિચારોને આગળ વધારશે. સિંગલ લોકો એવી વ્યક્તિ તરફ આકર્ષિત થઈ શકે છે જે તેમની અનન્ય વિચારસરણી અને સર્જનાત્મકતાની પ્રશંસા કરે છે. જે પરિણીત લોકો બાળકનું આયોજન કરવા માગે છે તેમના માટે આ સમય સારો હોઈ શકે છે અને રાત્રે નખ ન કાપો અને દૂધ પીવાનું ટાળો. કાગડા અને કાળા કૂતરાને દરરોજ ખવડાવો. અંક 7, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે શનિની સીધી ચાલ સિંહ રાશિના લોકો માટે શુભ ફળ આપશે. વ્યવસાયિક સંબંધો અને વ્યક્તિગત વિકાસ પર તેની અસર દેખાશે. આ સમયે તમે તમારા સંબંધોને સુધારવા માટે કેટલાક નક્કર પગલાં લઈ શકો છો. આ સમયે તમે તમારી આંતરિક શાંતિ અને પ્રગતિ પર પણ ધ્યાન આપશો. કામની વાત કરીએ તો નવા પ્રોજેક્ટ્સમાં હાથ અજમાવવા અને જવાબદારીઓ પૂરી કરવા માટે સમય અનુકૂળ છે.
સિંહ રાશિના લોકોને નવી તકો મળી શકે છે જે બંને પક્ષો માટે ફાયદાકારક રહેશે. વ્યવસાયમાં તમારા ભાગીદારો પણ લાંબા ગાળાની યોજનાઓ પર તમારી સાથે સંમત છે, સાથે મળીને કામ કરશે. પારિવારિક જીવનની વાત કરીએ તો પતિ પત્ની વચ્ચે કેટલીક ગેરસમજણો થઈ શકે છે, પરંતુ જો વાતચીત યોગ્ય રીતે કરવામાં આવે અને એકબીજામાં વિશ્વાસ હોય તો સંબંધ વધુ મજબૂત બને છે અને સંબંધોમાં પ્રેમ વધે છે. દરરોજ સવારે હનુમાન ચાલીસા વાંચો અને જરૂરિયાતમંદોને ધાબળા અને છત્રી દાન કરો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો. આભાર.